જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતા ઉપલેટાના એક આહિર સમાજના વિદ્યાર્થી પર થયેલા હુમલા અને મારામારીની ઘટનાને વખોડી કાઢવા માટે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં હુમલા માટે જવાબદાર સંચાલકો અને વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીના માતાપિતાને આ ઘટનાની જાણ સોશિયલ મીડિયાના માધ્યમથી થતા સંચાલકોને મળવા જતા તેમણે ઉડાઉ જવાબો આપેલ કે આ સંસ્થા જી.પી. કાઠી સાહેબની છે, એમની જવાબદારી છે. કાઠી સાહેબનો સંપર્ક કરતા તેઓ ફોન બંધ કરી દીધેલ, જેથી આટલી ગંભીર બેદરકારી દાખવવા બદલ વિદ્યાર્થીના પિતાએ પોલીસનો સંપર્ક કરતા મામલો ગરમાયો હતો. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આહિર સમાજ અને અન્ય સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. તેમણે જણાવ્યું હતું કે આવી ગંભીર ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે તાત્કાલિક પગલાં ભરવા અત્યંત જરૂરી છે. આવેદનપત્રમાં મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રીને સંબોધીને તારીખ 9 સપ્ટેમ્બર 2025. આપ નેતા રેશ્મા પટેલે કાળી પટ્ટી બાંધીને મહિલા સુરક્ષામાં નિષ્ફળ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનું રાજીનામું માંગ્યું. આપ નેતા રેશ્મા પટેલે જણાવ્યું કે ગુજરાત ગૃહમંત્રી ગુજરાતની દીકરીઓની સુરક્ષા કરવામાં નિષ્ફળ છે. પોતાના જ વિસ્તારમાં 221 બળાત્કાર અને છેડતીના 92 કેસ નોંધાયા એ ગૃહમંત્રીની નિષ્ફળતા સાબિત કરે છે. સરકારની નિષ્ફળતા છુપાવા ભાષણ કરવામાં નંબર 1 ગૃહમંત્રી ગુજરાતની દીકરીઓની સુરક્ષા કરવામાં નંબર 0 છે, રેશ્મા પટેલ. અને દીકરીઓની રક્ષામાં નિષ્ફળ ગૃહમંત્રી પદ પરથી રાજીનામું આપે, રેશ્મા પટેલ. ભાજપ સરકાર માત્ર મહિલા સુરક્ષાની વાતો કરવા કાયદા ખાલી ઘડે છે, પણ કાયદાનું પાલન કરાવવામાં સાવ નિષ્ફળ છે, રેશ્મા પટેલ. કાળી પટ્ટી બાંધી ગૃહમંત્રાલય અને ભાજપ સરકારનો વિરોધ કરું છું અને ગુજરાતની દીકરીઓ માટે સુરક્ષાની માંગ કરું છું, રેશ્મા પટેલ.
કાનૂનનો દુરુપયોગ કરી રહ્યું છે. પણ મારે આ ખાસ ભાજપને કહેવાનું છે કે આમ આદમી પાર્ટીનો યોદ્ધા, આદિવાસી સમાજના આ મજબૂત લડાયક ચૈતરભાઈ ડરવાવાળા નથી. આમ આદમી પાર્ટીનો કોઈ પણ લીડર ડરવાવાળો નથી. જનતા સાથે ખોટું થશે, જનતા સાથે અન્યાય કરશો તો અમે અવાજ ઉઠાવીશું. તમે ગરીબોના પૈસા લૂંટ્યા, એ કૌભાંડને ચૈતરભાઈએ બહાર પાડ્યું, તો તમે કૌભાંડીઓને બેલ આપો છો અને ચૈતરભાઈને જેલ આપો છો. આ ગુજરાતની જનતા સમજી ગઈ છે.
ભાજપને એટલું કહેવાનું છે કે અમે ડરવાવાળા નથી. હવે અમે ચેતી ચોક્કસ જાશું. હવે અમે તમારી કોઈ પણ કચેરીઓમાં જાશું ને, અમે કેમેરા સાથે જાશું, અમે કેમેરાના લાઈવ સાથે જાશું. તમારા જેટલા પણ અધિકારીઓ છે એને કહી દેજો કે અમારો કેમેરો, અમારો મોબાઈલ કે અમારું લાઈવ બંધ કરાવવાની કોશિશ ના કરે.
જય હિન્દ. હું રેશ્મા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે હર્ષભાઈ સંઘવી જે ગૃહમંત્રી છે ગુજરાતના, એના વિસ્તારમાં 221 કેસ બળાત્કારના અને 92 કેસ છેડતીના નોંધાય છે. ગુજરાતમાં અનેક બળાત્કાર અને છેડતીના કેસો નોંધાય છે. ક્યાં છે મહિલા સુરક્ષા? સવાલ પૂછું છું હર્ષભાઈ સંઘવીને. જે હર્ષભાઈ સંઘવી ભાજપ સરકારની નિષ્ફળતાને દબાવવા માટે, ભાજપ સરકારની નિષ્ફળતાને ઢાંકવા માટે મોટા મોટા અને સારા સારા ભાષણો કરવામાં નંબર 1 ગૃહમંત્રી આજે ગુજરાતની સુરક્ષા માટે નંબર 1 ક્યારે બનશે? મહિલાઓ, દીકરીઓની સુરક્ષા માટે નંબર 1 ક્યારે બનશે આ ગૃહ ખાતું? એ સવાલ હું પૂછી રહી છું. મને દુઃખ એ વાતનું છે કે કાયદાઓ ઘડાઈ જાય છે, પણ કાયદાઓનું પાલન કરવામાં ગૃહ મંત્રાલય સદંતર નિષ્ફળ છે. આજે હું ગુજરાતની દીકરીઓ માટે, ગુજરાતની મહિલાઓની સુરક્ષા માટે કાળી પટ્ટી બાંધી અને હર્ષભાઈ સંઘવીના ગૃહ મંત્રાલયનો વિરોધ કરું છું, ભાજપ સરકારનો વિરોધ કરી છું અને સુરક્ષાની માંગણી કરી રહી છું. તમે સુરક્ષા આપવામાં નિષ્ફળ ગયા છો તો આપી દો રાજીનામું. તમને ખુરશી ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. ગુજરાતમાં દીકરીઓ પીંખાઈ રહી છે. કેટલાય કેસ એવા છે જે છાપે ચડે છે, જે ચોપડે નોંધાય છે અને કેટલાય કેસ તો એવા છે કે જે એમને દબાવાઈ જાય છે. મારે એટલું ગૃહમંત્રીને કહેવું છે કે તમે આ ખુરશી ઉપર બેસવાને લાયક નથી. અમે ગુજરાતની દીકરીઓ તમારી પાસેથી રાજીનામું માંગીએ છીએ. તમે માત્ર ભાજપ સરકારની વાહવાહી કરવામાં નંબર 1 છો, પણ ગુજરાતની દીકરીઓને સુરક્ષા આપવામાં ઝીરો છો, ઝીરો છો. આ વાત સ્પષ્ટ સાબિત થાય છે તમારા આંકડાઓ જોઈને. એટલે અંતમાં એટલું જ કહેવું છું કે રાજીનામું આપી દો અને ગુજરાતની દીકરીઓની સુરક્ષા માટે યોગ્ય વ્યક્તિને સ્થાન આપો અને સુરક્ષા અમારી કરો, એટલી મારી વિનંતી છે.
તેરા તુજકો અર્પણ. પાંચ અરજદારોના ખોવાયેલ મોબાઈલ ફોન નંગ 1, લેપટોપ તથા અન્ય કિંમતી સામાન મળી કુલ કિંમત 65,000 રૂપિયા નો મુદ્દામાલ મૂળ માલિકને પરત અપાવતી જૂનાગઢ નેત્રમ શાખા. જૂનાગઢ નેત્રમ શાખા દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત શહેરમાં ઇન્સ્ટોલ કરવામાં આવેલ સીસીટીવી કેમેરા મારફતે 24/7 મોનિટરિંગ કરવામાં આવે છે અને શહેરમાં કોઈ પણ બનાવ બને કે તુરંત જ ડિટેક્ટ કરવા તથા ટ્રાફિક મેનેજમેન્ટ પણ કરવામાં આવે છે. જૂનાગઢ DYSP મુખ્ય મથક શ્રી એસ પટણી સાહેબના માર્ગદર્શન હેઠળ PSI પ્રતીક મશરૂના સીધા સુપરવિઝનમાં નેત્રમ શાખાના PSI HP. Makwana તેમજ નેત્રમ શાખાના પોલીસ સ્ટાફ દ્વારા પાંચ અરજદારોના અલગ અલગ વિસ્તારમાં ખોવાયેલ મોબાઈલ ફોન નંગ 1, લેપટોપ તથા અન્ય કિંમતી સામાન મળી કુલ કિંમત રૂ. 65,000નો મુદ્દામાલ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરવામાં આવેલ સીસીટીવી કેમેરાની મદદથી શોધી મૂળ માલિકને તાત્કાલિક પરત અપાવી સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવામાં આવેલ છે. અધોરેખિત.
મારું નામ ભીમભાઈ વંશ છે. હું કોડીનાર તાલુકાનું વેરણ ગામનો છે. હું મારી ગાડી કામ માટે આવ્યો તો ધોરાજી છોકરીએ ત્યાંથી હું એક ફોર વ્હીલમાં બેસી ગયો હતો. મેં ટિકિટ દેવામાં હું ગયો તો મારા મોબાઈલને બોનેટ પર રહી ગયો હતો. પછી મેં મિત્ર શાખાનો કોન્ટેક્ટ કર્યો, પછી સ્ટાફે મને સારી મદદ કરી ને કોન્ટેક્ટ કર્યો તો મળી ગયો ફોન. અત્યારે મારો ફોન મને મળી ગયો છે. પોલીસનો આભાર.
મારું નામ કોડિયાતર મયુર છે ને હું જુનાગઢમાં હોસ્પિટલે આવ્યો હતો. હોસ્પિટલેથી અમે ઝાંઝરડા ચોકડીથી મહાનગરપાલિકા રિક્ષામાં મુસાફરી કરતા હતા, તો રિક્ષામાં મારી હોસ્પિટલની ફાઇલ અને જરૂરિયાતના ડોક્યુમેન્ટ જેમ કે બેંકની બુક હતી તે તેમાં ભૂલાઈ ગઈ હતી. તેથી મેં નેત્રમ શાખાનો સંપર્ક કર્યો અને નેત્રમ શાખા અને જુનાગઢ પોલીસે મને ફાઇલ ગોતી દીધી, તે બદલ તેનો આભાર.
મારું નામ પ્રફુલભાઈ મંગલજીભાઈ ખોડા. હું બસ સ્ટેન્ડથી સરદારના પુતળા થઈને ગાંધીગ્રામ મારી ઘરે જતો હતો જમવા માટે. એ દરમિયાનમાં રસ્તામાં મારી થેલી એક હતી જે પડી ગયેલી. જુનાગઢ નેત્રમ શાખાનો સંપર્ક સાધેલો તો એ લોકોએ મને એક કલાકની અંદર મારી વસ્તુ શોધી કાઢી. એ બદલ જુનાગઢ પોલીસ અને નેત્રમ શાખા અધિકારીનો ધન્યવાદ.
મારું નામ વાઢેર કૈલાસભાઈ છે. તે કેશોદ મુકામે જતા હતા ત્યારે ઉતારવા સમયે રિક્ષામાં અમારો થેલો ભૂલી ગયેલ હતા અમે, જેની અરજ અમે જુનાગઢ નેત્રમ શાખામાં કરેલી અને જુનાગઢ નેત્રમ શાખાએ બહુ સંતોષકારક અમારું થેલો અમને ગોતી આપે અને અમને પરત આપી દીધેલ છે, જે બદલ જુનાગઢ પોલીસ અને જુનાગઢ નેત્રમ શાખાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ બાલાણી રીતિકા છે. હું ગિરિરાજ રોડથી દાણાપીઠ જઈ રહી હતી ત્યાં રસ્તામાં મારું લેપટોપ બેગ પડી ગયું હતું. ત્યારબાદ મેં નેત્રમ શાખાનો સંપર્ક કર્યો અને તેમણે મારું લેપટોપ થોડીક જ ક્ષણોમાં પરત કરાવ્યું. તે બદલ હું નેત્રમ શાખા અને જુનાગઢ પોલીસનો આભાર માનું છું.